જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું સુરતમાં આવેલા કંતારેશ્વર મહાદેવના. સુરતમાં કતારગામમાં આવેલું શ્રી કંતાળેશ્વર મહાદેવનું મંદિર સાત હજાર વર્ષ પ્રાચીન માનવામાં આવે છે. તાપી પુરાણમાંથી મળતા ઉલ્લેખ મુજબ કપિલ મુનિએ આ જગ્યાએ યુવાનીમાં તપ કરી સૂર્યદેવને કપિલા ગાયનું દાન આપી પ્રસન્ન કર્યા હતા. પછી સૂર્યદેવ કપિલ મુનિને વરદાન સ્વરૂપે પોતાના તેજરૂપી શિવલિંગને અહીં પ્રગટ કર્યું હતું અને કપિલ મુનિએ આ શિવલિંગની સ્થાપના કરી પૂજા અર્ચના કરી હતી. આ મંદિરમાં એક સૂર્યકુંડ છે, તે પણ હજારો વર્ષ જૂનો માનવામાં આવે છે. આ કુંડમાં ઉતરવા માટે પગથિયાં બનાવવામાં આવેલ છે. લોકમાન્યતા મુજબ આ કુંડ સાત પાતાળ ઊંડો છે. વર્ષો પહેલાં સુરતના આજુબાજુના ગામના લોકો આ કુંડમાં સ્નાન કરવા આવતા હતા. એવી માન્યતા હતી કે આ કુંડમાં સ્નાન કરવાથી બધા પાપોનો નાશ થાય છે, પણ કઈ કારણોસર અત્યારે આ કુંડ બંધ છે. કુંડની ફરતી જાળી લગાવવામાં આવી છે. આ કુંડના દર્શન માત્રથી જ ધન્યતા અનુભવાય છે. તો મિત્રો, તમે પણ મહાદેવના દર્શન કરી સૂર્યકુંડના દર્શન કરવાનું ના ભૂલશો. સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલશો. હર હર મહાદેવ.